પાવભાજી વિવિધ પ્રકારના શાક લઈ તેને બોઇલ કરી અને તેના મિશ્રણને તેલ, ઘી અથવા બટરમાં સાંતળવામાં આવે છે. ત્યારબાદ તેમાં કેટલાક જરૂરી રૂટીન મસાલા, ગરમ મસાલો અથવા પાઉંભાજીનો મસાલો એડ કરી તેને મેશર વડે મેશ કરી અને બનતી આ પાવભાજી ખૂબ જ ટેસ્ટી બને છે અને સાથે સાથે ઝડપથી ઇન્સ્ટન્ટ બની જાય છે. પાઉંભાજીને સામાન્ય રીતે પાઉં અથવા બ્રેડ સ્લાઇસ જોડે સર્વ કરવામાં આવે છે, સાથે સલાડ પણ મૂકવામાં આવે છે. આ પાઉંભાજી પર બટર મૂકી અને તેને વધુ ટેસ્ટી બનાવી શકાય છે. તો મારી તો ખૂબ જ ફેવરેટ છે, તમારી પણ ફેવરેટ છે કે કેમ મને કોમેન્ટમાં જણાવો. અહીં તો ઘણી બધી જગ્યાએ પાઉંભાજી મળે છે અને ખૂબ જ ટેસ્ટી પણ મળે છે. તમારે ત્યાં કોની પાઉંભાજી સૌથી ફેમસ છે મને કોમેન્ટમાં જણાવો. સાથે સાથે પાઉંભાજીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો મને તમે કોમેન્ટ કરી શકો છો. અને રોજ નવી રેસીપીના વીડિયો જોવા માટે, સાથે સાથે પોસ્ટ જોવા માટે રશ્મિ પોમલ કિચનને ફોલો કરજો. યુટ્યુબમાં વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઈબ કરજો. Thank you.